નમસ્કાર દર્શક મિત્રો, યંગ ગુજરાત ડિજિટલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. માનમોડી ગામે આદિમ જૂથમાં PM જનમન આવાસના લાભાર્થીઓનું ચૂકવણીમાં જવાબદાર અધિકારીનું બેવડું વલણ. હું જોવડાવી લઈશ, PM જનમન યોજના અમારામાં આવતી નથી, આ યોજના બિલકુલ અલગ છે. વહીવટદાર વિહાભાઈ, માનમોડી પંચાયત. પ્રાપ્ત વિગતો અનુસાર ડાંગ જિલ્લાના વધઈ તાલુકામાં આવેલ માનમોડી ગામે વહીવટદાર અને તાલુકા વિકાસ અધિકારી શ્રીનું બેવડું વલણથી PM જનમન આવાસ યોજનાના આદિમ જૂથના લાભાર્થી પ્રકાશભાઈ ખંડુભાઈ મુકને, નારણભાઈ મહાદુભાઈ મુકને, જનાર્દનભાઈ સોમાભાઈ કુંવરનાઓ મુશ્કેલીમાં મુકાયા છે. તેમનું કહેવું છે કે અમને સરકારશ્રી તરફથી PM જનમન નામની યોજના વર્ષ 2023-24માં આપવામાં આવેલ છે, જેનો પહેલો હપ્તો 30,000 રૂપિયા જમા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અમે પોતાના ગાય બકરા વેચી અને લેન્ટર સુધીનું કામ પૂર્ણ કરેલ છે, પરંતુ અત્યાર સુધી અમારા પાસે વેચવા જેવી કોઈ પણ પ્રકારની વસ્તુઓ નથી કે તેના પર અમે પતરા મૂકી શકીએ. અમારા બાળકો બીજાના ઓટલા રહેવા મજબૂર બન્યા છે. એવી તો અમે શું ભૂલ કરી છે કે એક વર્ષ પૂર્ણ થયું તેમ છતાં અમને બીજો હપ્તો મળેલ નથી? બીજા લાભાર્થીઓને બીજા ત્રીજા તબક્કાનો હપ્તો મળી ગયો છે, જ્યારે અમને કોઈ જાતનું આશ્વાસન આપવામાં આવ્યું નથી, જેવી અનેક દુઃખભરી વાતો કરવામાં આવી હતી. તેમજ ગામના આગેવાન માજી સરપંચ શ્રી મહેન્દ્ર ગાવિતે જણાવ્યું હતું કે મેં વહીવટદાર તેમજ તાલુકા લેવલે પણ વાત કરી છે, પરંતુ અમને સંતોષકારક જવાબ આપવામાં આવેલ નથી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આદિમ જૂથના આ અતિ ગરીબ પરિવારો છે, તેમની સાથે ખરેખર વહીવટી અધિકારીઓએ બેદરકારી, બેરુખી, બેજવાબદારી બતાવેલ છે. સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ, પણ વિશ્વાસ કરવો કોના પર? લોકોની કલ્યાણકારી યોજનાઓ અમલમાં તો આવતી ન હોય છે, પરંતુ ટકાવારી મળતી નથી, જેથી કરી અને આવી યોજનાઓનો સંપૂર્ણ લાભ આપવા બેદરકારી બતાવવામાં આવતી હોય છે. તો શું વરસાદ પહેલા ગરીબ પરિવારોના હપ્તા મળશે કે ગોળ ગોળ જવાબો આપી લાભાર્થીઓની સમસ્યામાં વધારો કરશે? Shivaji Kanwar, Young Gujarat Digital News, Dang.